નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મહાકુંભ મેળાને લઈને એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. પ્રયાગરાજ મહાકુંભ મેળા ક્ષેત્રમાં આગ લાગી હતી. સેક્ટર ઓગણીમાં મહાકુંભ મેળા ક્ષેત્રમાં આગ લાગી હતી. ટેન્ટ સિટીમાં લાગેલી આગ ધીરે ધીરે વધતી ગઈ અને સેક્ટર વીસ સુધી પહોંચી હતી. જોકે યુદ્ધના ધોરણે આગ બુઝાવવાની કામગીરી શરૂ કરાતા હાલ આગ પર કાબુ મેળવી દેવાયો છે. જો કે આ એટલી મોટી ઇવેન્ટ છે કે ત્યાં નાનકડી આગ પણ લાગે તો જીવ તાળવે ચોટે, કારણ કે અહીં કરોડોની સંખ્યામાં લોકો હાજર છે. જોકે સદનસીબે કોઈ જનહાનિ થઈ નથી. ઘટનાના પગલે યુપી સીએમ યોગી આદિત્યનાથ પરિસ્થિતિનો તાગ મેળવવા માટે ઘટના સ્થળે પહોંચ્યા હતા. અધિકારીઓને સાથે રાખીને પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું. તો બીજી તરફ પીએમ મોદી આગને ઘટનાની નોંધ લીધી હતી. તેમણે સીએમ યોગી આદિત્યનાથ સાથે ફોન પર વાતચીત કરીને આગ વિશે જાણકારી મેળવી હતી. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે એડીજી ભાનુ ભાસ્કરે જણાવ્યું હતું કે મહાકુંભ મેળાના સેક્ટર ઓગણીમાં બે ત્રણ સિલિન્ડર વિસ્ફોટ થયા હતા, જેના કારણે કેમ્પમાં ભીષણ આગ લાગી હતી. આગ પર કાબુ મેળવી લેવાયો છે, બધા સુરક્ષિત છે અને કોઈને ઈજા થઈ નથી. અને વધુમાં કહ્યું કે આ મામલાની તપાસ કરવામાં આવશે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.